છ ડિસેમ્બરના રોજ સિવિલ ડિફેન્સ ડે નિમિત્તે ખાડિયા ડિવિઝન દ્વારા ડિવિઝનલ વોર્ડન મનીષ બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ ઐતિહાસિક અમૃતવર્ષીણી વાવ ખાતે સ્વચ્છતા અભિયાન તેમજ રાયપુર ચકલામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સિવિલ ડિફેન્સના ડેપ્યુટી ચીફ શ્રી બ્રિજેશભાઈ શાહ સાહેબ તેમજ ખાડિયાના વોર્ડનો ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલે અમદાવાદના નરોડા વિસ્તારમાંથી ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી હતી, જેમાં એક માતાએ તેના સાત વર્ષના દીકરા સાથે ત્રીજા માળેથી કૂદકો મારીને આત્મહત્યા કરી લીધી હતી. આ મહિલાના પતિ ડોગ સ્ક્વોડમાં ફરજ બજાવે છે, જ્યારે તેના સસરા પણ પોલીસ વિભાગમાંથી નિવૃત્ત થયા છે. ત્યારે આ મહિલાના ભાઈએ પોલીસને પુરાવા આપી કહ્યું હતું કે તેના સાસરીવાળા મારી બહેનને અનેક વખત મારઝૂડ કરી માનસિક ત્રાસ આપતા હતા, જેને પગલે નરોડા પોલીસે મહિલાના પતિ મિતેશ વાણિયા સહિત તેના સાસુ અને સસરાને અટકાયતમાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં ફરી એકવાર આંગળીયા પેઢીમાંથી પૈસા લઈને જઈ રહેલા વ્યક્તિ સાથે લૂંટની ઘટના સામે આવી છે, જેમાં કન્સ્ટ્રક્શન કંપનીના કર્મચારી હરિભાઈ રંગોળિયા જયંતિ સોમા આંગળીયા પેઢીમાંથી ચાલીસ લાખ લઈને કારમાં ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન વસંતનગરના છાપરા પાસે બે બાઇક પર આવેલા ત્રણ બુકાનીધારીઓએ તેમને રોક્યા હતા અને કારથી તેઓને અકસ્માત થયો હોવાનું કહી ઝઘડો કરી કારમાંથી બહાર નીકળ્યા હતા અને બાદમાં ગાડીમાંથી પૈસા ભરેલી બેગ લૂંટી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે બંને બાઇકના નંબરના આધારે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.